હલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? I hope બધા ફાઇન અને મજામાં છો. આપણે આગળ ચર્ચા કરીએ નવી જગ્યાઓ જે છે, બરાબર? એની પહેલાં જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરે અને આ વિડીયો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરજો, કારણ કે આ વિડીયોમાં આપણે જે દિવ્યાંગ મિત્રો છે, બરાબર, દિવ્યાંગ મિત્રો માટે ખાસ ભરતીનું આયોજન થયું છે, બરાબર? ખાસ ઝુંબેશ અન્વયે, બરાબર, ભરતી આવવાની છે, આવી ગઈ છે, બરાબર, સીસીની. ઓકે, તો એની આપણે ચર્ચા કરીએ એ પહેલાં શેર અને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. ઓકે, તો જુઓ કે અહીંયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે ક્લાસ 3ની ભરતીઓ કરે છે, એમણે શું કર્યું છે? દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે. ઓકે, હવે જાહેરાત ક્રમાંક આપણે જોઈ લો કે જાહેરાત ક્રમાંક છે 27/2024-25. ઓકે, હવે એમાં જુઓ શું છે કે ગ્રુપ એ તથા ગ્રુપ બી બંને, બરાબર, ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, Group N 1 and B combined competitive examination, ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેથી ઓજસ વેબસાઇટ ઉપર તમારે જવાનું અને ત્યાંથી અરજીપત્રક ભરવાનું છે. ઓકે, હવે તમે જોયો કે અલગ અલગ હેડમાં અલગ અલગ જગ્યાઓ છે. અહીંયા પહેલાં ગ્રુપ એ જોઈ લો, તો ગ્રુપ એમાં કઈ કઈ જગ્યાઓ છે એ જુઓ. તો હેડ ક્લાર્કની છે, વિવિધ ખાતાના વડા છે, સિનિયર ક્લાર્ક અને ઓફિસ આસિસ્ટન્ટ છે, બરાબર, ગુજરાત જાહેર સેવા આયોગમાં પણ છે, વિવિધ ખાતાના વડા અને સચિવાલયમાં પણ છે. ઓકે, ત્યાર પછી કલેક્ટર કચેરીના ઓફિસ આસિસ્ટન્ટ છે, એક મિનિટ, હા, ત્યાર પછી છે કલેક્ટર કચેરીના ક્લાર્ક અને કચેરી અધિક્ષકની પણ જગ્યાઓ છે, બરાબર, વિવિધ ખાતાના વડા અને કલેક્ટર કચેરી આવી જાય. ત્યાર પછી ગ્રુપ બી, તો ગ્રુપ બીમાં શું છે? જુનિયર ક્લર્કની જગ્યા છે, વિવિધ ખાતાના વડા. ઓકે, હવે તમારે ડેટ ખાસ યાદ રાખવાની છે કે તમારે 1/4થી શરૂ થશે તો 25/4 સુધી ઓનલાઈન અરજી કરવાની છે. એટલે તમારી જોડે હજુ એક આખો એપ્રિલ મહિનો છે અને એપ્રિલ મહિના પછી આખો મે મહિનો, એટલે માર્ચ એપ્રિલ મહિનો તમારા માટે તૈયારી માટે છે. ઓકે, અહીંયા ફોર્મ ભરવાનું છે અને ખાસ ઉમેદવારો સૂચનાઓ પોતે વાંચી લેવી. ઓકે, ત્યાર પછી બસ નોર્મલ વિગત છે. ત્યાર પછી અલગ અલગ જે જગ્યાઓ છે એ જુઓ તો જુનિયર ક્લાર્કની 174, સિનિયર ક્લાર્કની 30 જેવી છે, હેડ ક્લાર્કની સિનિયર ક્લાર્કની 30, પછી હેડ ક્લાર્કની 21, ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3 11, જુનિયર ક્લાર્ક વર્ગ 3 કલેક્ટર કચેરી ખાતે સૌથી વધારે 106 છે અને એક કચેરી અધિક્ષકની એક જગ્યા છે. એમ ટોટલ તમારી પાસે 343 જગ્યાઓ છે અને પછી અલગ અલગ પ્રમાણે જે તમારી વિકલાંગતા હોય એને અનુરૂપ જગ્યાઓ ફાળવેલ છે. ઓકે, પછી આ બધી સામાન્ય એવી સૂચનાઓ છે. ઓકે, અહીંયા કયા ખાતામાં કઈ જગ્યાઓ છે એ અહીંયા બતાવેલું છે, તમે જોઈ લો, બરાબર? અલગ અલગ ખાતામાં અલગ અલગ જગ્યાઓ છે, ગ્રુપ બીની, ગ્રુપ થ્રીની, બરાબર? એ પ્રમાણે અલગ અલગ ખાતામાં અલગ અલગ જગ્યાઓ છે. ઓકે, તો સંપૂર્ણ ડિટેલ્ડ એક્ઝામ એડવર્ટાઇઝમેન્ટ એકવાર વાંચી લેજો, ત્યાર પછી ભરજો. ઓકે, અને જેની પાસે વિકલાંગતા પ્રમાણપત્ર ના હોય એ નવું કરાવી દેજો. ખાસ કરીને જે પેલું યુડીઆઈડીવાળું છે એ ખાસ કરાવી લેજો, બરાબર? તો આ જાહેરાત અન્વયે બસ આપણે આ સૂચના આપવા માટે મળ્યા હતા. ઓકે, 25/4 છેલ્લી છે, બરાબર? અને એ જ જોઈ લો તમને કે 45+ ના હોવા જોઈએ. ઓકે, વિકલાંગતામાં તમારે 45 વર્ષ સુધી you can apply, બરાબર? તો 45 તમારી એજ ના હોવી જોઈએ, 45+ ના હોવી જોઈએ. ઓકે, તો જેને નથી મળી શકે એમના માટે ખાસ સારી એવી તક છે, બરાબર? તો તૈયારી ચાલુ કરી દેજો, બરાબર? અહીંયા એની ગ્રેજ્યુએટ છે, ખાસ કરીને જોઈ લો જગ્યા. ઓકે, અને કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. કોર્સ ના કરી હોય તો કરી લેજો, એક્ઝામ પહેલાં તમારે <clears throat> જોઈ લેશે, બરાબર? એટલે ટૂંકમાં તમારા બધા જ પ્રમાણપત્ર તમારે રેડી રાખવાના છે. જે એસસીબીસી માટે તમારે નોન ક્રિમિનલ લેવાનું છે. ઓકે, ઈડબ્લ્યુએસ માટે તમારે એનેક્સર KH પરિશિષ્ટ ગ નિયત નમૂનામાં આવકનું જે પ્રમાણપત્ર છે એ દર્શાવવાનું છે. ઓકે, તો એકવાર તમે શાંતિથી કોમ્પ્યુટરની જાણકારી તમે જોઈ લો, બરાબર? બેઝિક તમારી પાસે નોલેજ હોવું જોઈએ ક્લાસ 3 માટે અત્યારે જરૂરી છે. ઓકે, તમે સરકાર માન્ય સંસ્થામાંથી CCC કરેલું હોય તો પણ ચાલશે, અથવા 11મા 12મામાં તમારી પાસે કોઈ એક વિષય તરીકે, બરાબર, ડિગ્રીમાં વિષય તરીકે કોમ્પ્યુટર હોવું જરૂરી છે. ગ્રેજ્યુએશનમાં હોય, 11 12માં હોય, બરાબર, તો પણ ચાલશે. ઓકે, પગાર ધોરણ તો તમને 5 વર્ષ જે ફિક્સ હોય છે એ જ છે, બરાબર? તો અહીંયા હેડ ક્લાર્કનો જે પગાર ધોરણ છે એ જુઓ તમે, 40,800, સિનિયર ક્લાર્ક 26,000, ઓફિસ આસિસ્ટન્ટ 26,000, બીજી બધી 26,000ની જ છે. ઓકે, તો માત્ર આ એક જે સુપર ક્લાસ 3 હેડ ક્લાર્ક ગણાય એમાં 40,800 છે, બીજી બધી 26,000વાળી છે. 5 વર્ષ તમારે એમાં કરવાનું રહેશે. ઓકે, ત્યાર પછી અહીંયા પરીક્ષાની ફી ભરવાની છે. તો જનરલી કોઈ કોમન એક્ઝામમાં આવે તો વિકલાંગોએ ફી ભરવાની હોતી નથી, પણ આ સ્પેશિયલ ડ્રાઈવ છે એટલે તમારે ફી ભરવાની રહેશે 400 રૂપિયા. ઓકે, અને ઉપસ્થિત રહેશો એટલે પરત મળી જશે, એટલે ખાસ ભરજો, બરાબર. અને પરીક્ષા ફી અન્ય કોઈ પરીક્ષા માટે અનામત તરીકે રાખવામાં આવશે નહીં તથા અરજી કર્યા બાદ પરત ખેંચી શકાશે નહીં, બરાબર. ભરવાની છે 30/4 સુધીમાં તમારે એ ફી ભરી દેવાની છે વેબસાઇટ પર જ, ઓનલાઈન. ઓકે, નોર્મલ બધું છે, તમારે ખાસ એટલું બધું છે નહીં, પણ આ એટલા માટે જોઈએ છે કે તમને આઈડિયા આવે. ઓકે, કોઈ માધ્યમમાંથી સ્વીકારવામાં આવે, માત્ર ને માત્ર ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે, એ ખાસ ધ્યાન રાખજો, બરાબર. મુખ્ય પરીક્ષા માટે નથી, આ પ્રી પરીક્ષા માટે જ છે. પરીક્ષા પદ્ધતિ તમને પહેલાંની જેમ જ ખબર હશે, બરાબર, કે પ્રથમ તબક્કો જે પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ ગ્રુપ બી એમસીક્યુ આધારિત છે, બરાબર. તો એમાં જે તમને રિઝનિંગ છે, બરાબર, એ 40 માર્ક્સનું છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 માર્ક્સના છે, ઇંગ્લિશ 15 માર્ક્સનું, ગુજરાતી 15 માર્ક્સનું, ટોટલ 100 માર્ક્સનું તમારે છે, બરાબર. ગ્રુપ એ બી, બરાબર, 100 ગુણની છે અને તમારે 60 માર્ક્સ, 60 મિનિટનો સમય રહેશે. 100 પ્રશ્ન છે તમારા એમસીક્યુ. ઓકે, પાંચમાંથી જે પસંદ કરો એ. ઓકે, કંઈ જ ના આવડે તો ઈ કરી દેવાનો છે, એમાં નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં. ઓકે, તમને કન્ફ્યુઝન હોય તો તમે ત્યાં ઈ કરી શકો છો, એટલે તમને નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં. જેને હાથમાં પ્રોબ્લેમ હોય તો તમારે સુવિધા મેળવવી હોય તો એ માટે પણ તમારે દર કલાકે 20 મિનિટનો વળતર સમય મળશે, તમારે અંદર ફોર્મમાં જ જણાવી દેવાનું છે. ઓકે, અને જગ્યાના 7 ગણા ઉમેદવાર એટલે 2000 ઉપર ઉમેદવારો બોલાવવામાં આવશે મુખ્ય પરીક્ષા માટે. મુખ્ય પરીક્ષા તમે જોઈ લો, બરાબર. પ્રી પરીક્ષા જેને આપી હશે, ઓકે, તો પ્રી પરીક્ષામાં ઓછામાં ઓછા 40% હોવા જ જોઈએ. ઓકે, એવું નથી કે તમારા 100માંથી 40 આવી ગયા એટલે તમને લાગી જ જશે, ના, પણ આટલા તો તમારું ક્વોલિફિકેશન માટે જોઈશે જ કે 40 માર્ક્સ પ્રાથમિક પરીક્ષામાં તમારે ઓછામાં ઓછા 40 માર્ક્સ તો લાવવાના જ છે, તે પછી તમે મેન્સ આપવાને પાત્ર બનશો. ઓકે, તો <clears throat> મેન્સમાં તમારે કેવા પ્રકારનું જે છે એ આપણે જોઈ લઈએ. મેન્સમાં તમારે પહેલાં અરજી કરવી પડશે, એ આવશે ત્યારે આપણે ફરીથી જોઈ લઈશું, બરાબર. ઓજસ ઉપર જ કરવાની રહે છે, બરાબર.
ઓકે, તો પછી જે તમારે આ ટોટલ જે તમને સમજાવે છે સિલેબસ જે એ છે કમ્બાઇન્ડ કોમ્પિટેટિવ એક્ઝામનો, બરાબર? તો ડિટેલમાં જોઈ લેજો. ફરીથી આપણે મળીએ, ઓકે, નવા લેક્ચર સાથે. તમને હું સમજાવીશ કે મેન્સની એક્ઝામમાં કેવા પ્રકારનું સિલેબસ હોય છે અને કેવી રીતે તૈયારી કરવી, એ હું ટૂંકમાં તમને નેક્સ્ટ લેક્ચરમાં, જે મારું આ ચોથી તારીખે જે ઇન્ટરવ્યૂ છે, બરાબર, એ પતે પછી 4/3 પછી ખાસ દિવ્યાંગો માટે હું લેક્ચર લઈને આવીશ કે તમારે કેવી રીતે તૈયારી કરવી. તો ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત. ચેનલને વધુમાં વધુ શેર કરીને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિકલાંગો સુધી ખાસ પહોંચાડો, એમને ખૂબ જરૂર છે આવી ભરતીમાં આત્મનિર્ભર માટે જોબ મેળવવા માટે. ઓકે, જય હિન્દ, જય ભારત.